નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. પ્રથમ સૂર્યોદયની શરૂઆત સૂર્ય નમસ્કાર સાથે. આવો જ કંઈક અનોખો કાર્યક્રમ નવસારીની મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. પ્રતિદિન સૂર્ય નમસ્કારને સ્વાસ્થ્ય જીવનશૈલી બનાવવાની વાત સાથે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ જોડાયા. ભારતીય સંસ્કૃતિના આગવા દેવ એવા સૂર્ય અને એને નમસ્કાર કરી લોકો પોતાના સ્વાસ્થ્યમાં તેમજ પોતાના શરીરની અંદર ઉર્જા એકત્રિત કરી શકે છે એવી ભાવનાસર જીવનશૈલીનો ભાગ બનાવવા હેતુ સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે નવસારી જિલ્લાનો સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ આયોજવામાં આવ્યો હતો. સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉજવણીની અંદર નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિની અંદર નવસારીના વિવિધ વિસ્તારોમાંથી બાળકોથી લઈ નગરજનો સુધીના ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાથે જ આ પ્રસંગે પોલીસના જવાનો, જીઆરડીના જવાનો, હોમગાર્ડના જવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે રાકેશ દેસાઈએ જણાવ્યું હતું કે પ્રાચીન કાળમાં ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટમાંથી એક સૂર્ય નમસ્કાર છે, જેનું મહત્વ અને જ્ઞાન આજે આપણા તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે ઘણું ઉપયોગી છે. ગિનીસ વર્લ્ડ રેકોર્ડની યોજણી કરવા માટે ભારતના ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર કુલ 108 જગ્યાએ, જી હા, ગુજરાત રાજ્યની અંદર કુલ 108 જગ્યાએ સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો એમાં દાંડી સોલ્ટ મેમોરિયલ અને બીજું મદ્રેસા સ્કૂલ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું જીવંત પ્રસારણ મોઢેરા સૂર્ય મંદિર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હોમ મિનિસ્ટર એવા હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિની અંદર લાઈવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય શું જણાવી છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાત યોગ બોર્ડના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આજે 108 જગ્યાએ સૂર્ય નમસ્કારના અસંખ્ય લોકો દ્વારા ભાગ લઈ ગિનિસ બુકમાં આ રેકોર્ડ નોંધાવવા જઈ રહ્યો છે. આ દિવસ ગુજરાતના પ્રજાજનો માટે, યોગ માટે, યોગ બોર્ડ માટે એક ઐતિહાસિક દિવસ છે. 1 ડિસેમ્બર 2023થી 1 જાન્યુઆરી 2024 સુધી આ સમગ્ર પ્રક્રિયામાં લાખો લોકોએ ભાગ લઈ સમગ્ર ગુજરાતના લોકોનો સ્વાસ્થ્ય સારું પ્રદાન થાય અને એક જનજાગૃતિ આવે એને માટે આ એક મહાઅભિયાન એ આંદોલનનું સ્વરૂપ લીધું છે. અને આજે આ સૌને મદ્રેસા સ્કૂલ નવસારીની ભૂમિ પરથી આ સૌ સૂર્ય નમસ્કારમાં વહેલે પરોઢીએ આવીને ભાગ લેનાર સૌ ભાગવીરોને પણ હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ જિલ્લા વહીવટી તંત્રના રમતગમત અને યુવા સાંસ્કૃતિક અધિકારી હિરેન પોટડિયા આ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આખો કાર્યક્રમ જે 2 દિવસથી જહેમત ઉઠાવીને આ બધી તૈયારીઓ કરી છે રાજેશ સર અને અમારા જે સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ છે એમનો પણ આ તબક્કે આપણે તાળીઓ પાડીને આભાર માની લઈએ.
આજે આખા રાજ્યમાં કુલ 108 જગ્યાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઘણા બધા કાર્યક્રમો સફળ બનાવવા માટે ઘણા બધા માણસો એની સાથે સંકળાયા હોય છે.
કેમ કે આજે 2024ના વર્ષના પહેલા જ દિવસે 108 જગ્યાએ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર કાર્યક્રમ કરીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં એનું સ્થાન મેળવવા માટેનો એક પ્રયત્ન હતો, જેમાં નવસારી જિલ્લાના બે સ્થળ હતા, એક દાંડી સોલ્ટ મેમોરિયલ ખાતે અને મદ્રેસા સ્કૂલ જિલ્લા કક્ષાનું. આ બંને સ્પર્ધાઓ સમય મુજબ અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની જે જ્યુરી છે એના માર્ગદર્શન તળે આખો કાર્યક્રમ થયો અને આજે આ ગિનિસ વર્લ્ડ રેકોર્ડના કાર્યક્રમમાં નવસારી જિલ્લાના નાગરિકો સાક્ષી બન્યા છે. Thank you.
તો સાથે જ નવસારી યોગના કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને વહીવટી તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કારનું અભિયાન ચાલે છે, જે પૈકી આજે 108 સ્થળોએ Guinness Book of World Record થાય એ રીતે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણી વચ્ચે મેડિકલ ટીમ પણ ઉપસ્થિત છે, એમની પણ આપણે નોંધ લઈએ છીએ. જો કોઈને કંઈ પણ બી તકલીફ જણાય તો હજુ પણ અહીંયા આવી શકો છો. ડોક્ટર્સની ટીમ અહીંયા ઉપસ્થિત છે. આશાબેન, આપનો ખૂબ ખૂબ આભાર, તમે જઈ શકો.
નવા વર્ષની નવી શરૂઆત સૂર્યના કિરણથી, સૂર્યની પહેલી કિરણ ધરતી પર પડે અને આપણે સર્વ સૂર્ય નમસ્કાર કરીને તેને વધાવીએ એ હેતુથી ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જે પૈકી 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર ગુજરાતમાં થશે અને 51 સ્થળોએ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ સૂર્ય નમસ્કારની નોંધણી થશે.
આ મેટ્સ બધી ભેગી કરી લેવું દીકરા, અહીંયા મૂકી દો સ્ટેજ પર. તમામ સ્કૂલનો જે સ્ટાફ છે, સ્ટાફ મિત્રો, સ્કૂલના તમામ ટીચર્સો તેઓ અહીંયા સ્ટેજ પાસે જ ઊભા રહી.
નવસારીમાં દાંડી સોલ્ટ મેમોરિયલ અને ઐતિહાસિક એવી શાળા મદ્રેસા હાઈસ્કૂલ ખાતે આ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું, જે ખૂબ જ સફળ રહ્યું અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નવસારીના તમામ નાગરિકો સાક્ષી બન્યા. ઓમ.
તો આ પ્રમાણે વર્ષના પહેલા દિવસના સૂર્યના કિરણો ઝીલ્યા બાદ એક સાથે 108 જગ્યાએ સૂર્ય નમસ્કારનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે થકી ભારતે બીજી એક સિદ્ધિ હાંસલ કરી અને ગુજરાત એમાં મોખરે હતું અને એ હતું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન. તો ખૂબ જ ગર્વની વાત કહી શકાય કે નવસારી નગરજનોએ પણ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર પોતાનું આગવું સ્થાન ધરાવ્યું અને આ રીતે નવસારીની મદ્રેસા સ્કૂલ ખાતે સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. 500થી વધુની સંખ્યાની અંદર લોકો એની અંદર જોડાયા હતા અને 500 રજિસ્ટ્રેશન તો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડે પોતે નોંધ્યા હતા અને તે ઉપરાંત જે સ્વયંસેવકો અને અન્ય લોકો જોડાયા હતા એની સાથે પહેલા દિવસનું, વર્ષના પહેલા દિવસનું સૂર્યના કોમળ કિરણોની સાથે સૂર્ય નમસ્કારનો અનોખો કાર્યક્રમ નવસારીની અંદર યોજાયો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.